મિત્રો, ગાડી પણ મારે વર્ધીમાં લઈ જવાની છે. પેલા સાફ ફટાફટ કરવા છે.
ગાડી
ઓ આવારા ચીમકા આજ તો ભૂલા પડ્યા.
વર્ધીમાં ગાડી લીધા તમારી
ચિયા ગામ લઈ જાવ યાદ છે?
બરોડા લાવવાનું
બરોડા જાવું છે એમ?
હવે શું ભાર લે છે?
એનો લેશે ચાર હજાર રૂપિયા લે છે.
એ એટલા તો પછી ના હોય.
તો ભાઈ મોડવાળા ચા પડ્યો ભાભેડોલી મકા પડ્યો છે.
એ તો ખબર છે, પણ સમજીને રાખવાનું આપણે.
તો તારા માટે ત્રેવીસો સાડી ત્રેવીસો રૂપિયા હાલ દે, આવી જશે ગાડી. કેટલા વાગે જાવું?
ના, હું તો બે હજાર આવ્યો.
બે હજારમાં ગાડી મોંઘી પડે મારે. ચા ઘાટો ડીઝલ નું બધું.
ના ના, બે હજાર બે હજાર રાખ.
બે હજાર ને ફક્ત ત્રેવીસો રૂપિયા હાલ દે તો આવી જશે ગાડી તારે.
હારે, હું ફોન કરશું તમને હવે.
સારું, હું ફોન કર દઉં.
એટલે ફોન કરવો પડશે એને, બીજી ગાડી નહીં ને હવે તે વિશે તો તે વિશે બીજું શું થાય? મારે ફોન કરાય. કેટલા આયા? હેલો, કેટલા આયા હવે? હવે હટાવો તો મોડ થાય હવે તમારી ગાડી જાય, બીજું શું કરે હવે? એ હારું, હટાવો તો.
હેલો, મો નીકળી ગયો, ભતે તૈયાર છે? એ હારો, એ આ મારે એટલી સેલ છે, એટલી વાર છે. એ હારો, એ આવું રો.
હા, મોડ થશે.
ઓહો હો હો, આયા હો, રમ રમ.
હા હા, અરે રામ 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 રામ. બે હું પાણી લેતો આવું.
ચાલુ છે, થઈ ગયું.
લે પાણી પીઓ.
હમ હમ હારો હેડો ભાઈ, હું ગાડી લાવું.
તમે બહુ મોડું કર્યો. હેડતા આપણે મોડ થશે હવે. હટાટ આજે મોડો થાય હવે.
હેડો તાર આવે, બેસી દો ફટાફટ.
હા, બરાબર.
લો બેસી દો,
હા હા, જા.
લાવા જો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ઈ તો હમ ચલા છે.
નહીં.
આવતો મહેમાન, હવે ગાડી આમ તો આવજો.
એ આવે જો, આવજો મહેમાન.
એ આવજો, આમ આવજો, આમ આવજો.
એ હારો લે, એ રાવળી ના દે. હારો મહેમાન આવો. લે તાર હાટ બેસી દો. હવે આજ તો બહુ મોડું તમે કર્યું હો ભાઈ.
હા, મોડ થાય બે રાજ મોડ થાય તારે. બે આવતા
ઓહો, બહુ થાચા ધો ભાઈ, બહુ થાચા.
ઓ બહુ થાય છે. બરમ પાણી લેતા પીએ.
હા, લેતા આવો, લેતા આવો, પીને. હવે મારે ને આકલું બહુ મોડું થાય છે લ્યા.
એટલે પાણી પીએ.
હા.
હમ
આ તો બહુ મોડું થઈ ગયું તમારે મહેમાન ગતિ કરવા છે.
હવે પણ આજ વળી મોડો થઈ ગયું ને, એવું તો રે પછી તમે મોડા આયા પાછા.
એટલે હવે મોડું પણ મારે મારે બધું મોડું થઈ ગયું.
બે અમે કળશી મેલતા હતા.
હા બે
બે સા મેલા આપણે.
ના ના સા તો નહીં પીવા રહ્યો.
ના ના પીન ને હવે,
ના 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 માર બેટ સા નું મોડું થઈ જશે.
હવે પીન તો ના મોડું કઈ ના થાય. હા ના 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 મેલા પર બરોબર, મેલા પર બરોબર, મેલા ઉપર.
ના ના હવે મોડું થાય, હવે નહીં પીવો મારે. હા તો મેલા આવરો કાલે પણ બહુ મોડું કર્યું. એક તો મોડા ભેગું મોડું થાય છે ને વાજ્યા પડા છે પછી બોલ.
લે સાપી આપણે. હા એમાં કઈ મોડ ના સાપી એમ
ઓહો આવડે લાવ ચાલો બસ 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 ઓહો બસ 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 આટલો જ બહુ થયો. આજ તો સા પી પીને આવી રહ્યા.
હવે સાહેબ આ ઘણો બધો હા મેઠા જ નહીં તો ભલે
હમ આપણો જ છે. લ્યો તારે કબી
જમીન તો આમ બે હતી
લ્યો તારે હેડો તાર ભાડું અમે પણ નાકલા. લે મારે ફોન આવ્યો.
બે બે
હલો બોલો. બસ હવે નાકલી જો ભેમબોરી જાવું છે એમ હાડ હડો આવું. લાવો મારે ભોળો મારો બધો ફોન ઉપર ફોન આવે છે મારે.
ચાલ લેવાનું બોલો,
આપણે શું કીધું તો સાડી ત્રેવીસો નું કીધું હતું ના ઓછા ને મારે તમે જેટલી ખોટી છે આ બસ મારે ભરતી બે બગડ્યું આખી
ઓછા નહીં કરો એ વાત થાય. લે તારે એકવીસો છે ને દોઢસો પાછા હાલશે, બીજું શું લે ઘણા લઈ
એકવીસો પણ મારે બેટા તમે તો એવો વસમાં મારો છો લો છો.
પગાર હાલ છે પણ
એટલે પણ મારે મારે કાઠો હમણાં હપ્તો ભરવો છે એટલે કાઠો નખો તો હમણાં તમારા માટે જ બાચી રાખો.
એ વાત થાય. રેડી થઈ જાય
ગણવા જો મને ઓલી કરી.
એકવીસો છે ને દોઢસો પાછા હાલશે.
રેડી રેડી થઈ ગયો. હારું લે તો બેહો હવે.
હા એટલે
એ હારું હારું ભાઈ બેહ દો. એ હા તો કે આવ એ હારું.
એ આવતો
રે માતાજી મિત્રો વિડીયો ગમે તો
લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો પણ વિડીયો કાંઈ મીઠે જ આવશે.
જય માતાજી,
મિત્રો કાયમ વિડીયો દેખવાનું ના ભૂલતા. કોમેડી કોમેડી બોય ખાલી લખજો એટલે વિડીયો કાયમ મીઠે આપણે આવી જશે. રે માતાજી મિત્રો.
જય માતાજી.